જો ભાઈ, એટલો બધો કંઈક ખજાનો છે ને બહાર નીકળ્યો છે, આમ જો તો ખરી. આ એક ચેન હતો, ખોટો છે ભાઈ, સાચો નથી. તમે બધા સાચો નહીં લગાડતા ભાઈ, આ ખોટો ચેન છે, થતું છે. આ શું છે? આ વસ્તુ એવી છે ને ભાઈ, તો ભાઈ શૂટ કરતી વખતે પંખો બંધ રાખવો પડે અને અરે ભાઈ ગરમી એટલી થાય ને તમે વાત જાજો. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં થશો. અને ભાઈ હવે હવારમાં તો છે ને ભાઈ મારે એક કામ આજે પૂરું કરવાનું છે, ગમે એ થાય. કેટલા દીથી વિચારવું છે કે કરવું કરવું, પણ આજે છે ને ટાઈમ મળ્યો છે ને તો આજે છે ને કરી જ નાખવું છે. અને કામમાં તો છે ને ભાઈ, જો આ વાળું જે મારું ખાનું છે ને બધું વાડે ધડામાં રખડે છે ને આમાંથી મારે બધું સરખું કરવાનું છે. આમાંથી કઈ વસ્તુ ગેજેટ અલગ કરવા છે, પછી મોજાન બોજાન બધું આડે ધડ ટૂંકમાં રખડે છે. તો આજે છે ને ભાઈ આ સરખું કરી નાખવાનું છે આપણે. અને આજે કેટલા ટાઈમ પછી, કેટલા દિવસ પછી ટાઈમ મળ્યો છે ને આજે કોલેજ જવાનું તો છે, પણ આજે વહેલા હાર જગાઈ ગયું છે ને મેં કીધું લાઈને પહેલાં ખાનું સાફ કરી નાખું. તો પહેલાં આ કામ પતાવી દઈએ, પછી એક તમને વસ્તુ દેખાડવાની છે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બિના રહો. ચાલ ગઈ છે ને ભાઈ, હું આ ખાનું સાફ કરી નાખું આખે આખું. તો ચાલો, તો આમાંથી તો છે ને પેલા બધી મારે વસ્તુ અલગ પાડવી પડશે. જો ભાઈ મોજાના રૂમાલને બધું અલગ, બેલ્ટ અલગ, કવર અલગ, ચાર્જિંગ કેબલ અલગ, પોર્ટ્સ અલગ ને બધું અલગ અલગ પાડવું પડશે. ને પેલા અલગ અલગ પાડી દઉં ને પછી છે ને મસ્ત મજાનું આપણે ગોઠવી નાખીએ. બધો કંઈક ખજાનો છે ને બહાર નીકળ્યો છે, આમ જો તો ખરી. એટલું બધું લાગતું નહોતું એક ખાનામાં હમાય એમ, પણ હમાઈ ગયું. પણ કેટલો બધો ખજાનો નીકળ્યો છે. હજી તો જો આમાં અલગ અલગ વસ્તુ છે ને. આ સ્પ્રે છે, મારા મામાના છોકરા ભાઈને મને ગમી ગયો તો લઈ લીધો. આ ફોનના કવર છે, હજી આમાં બે કવર ઓછા છે. બે કવર છે ને ભાઈબંધ ભાઈ છે અને એક કવર ચડાવેલું છે. ટોટલ મારી પાસે 5 ને 6 ને 7 કવર છે. પછી આ એરપોડ છે મારા, ફર્સ્ટ કોપી છે, આઈફોનની છે, પણ હાલે છે. આ ગેમિંગ મોડ બેમિંગ મોડ બધું આવે. પછી આ ચશ્મા છે, એ ઓલરેડી હું પહેરું છું, તમને ખબર હશે. પછી આ છે સી ટાઈપનું ચાર્જર, હજી હમણાં જ મેં લીધું હતું. મારું પહેલાં જૂનું ચાર્જર હતું ને એ બગડી ગયું. પછી આમાં જો ને બધી આવી આવી વસ્તુ છે. જો આ છે હ્યુન્ડાઈની કેબલ, આ લીધી હતી હર્ષ હાટું. પછી આ બે જાતના સ્પ્રે છે, આ ત્રીજો, આ એક ફોગનો છે અને આ સ્પેશિયલ સ્પ્રે બનાવડાવેલો છે. ને આ છે ને ભાઈ બ્રશ છે. બ્રશ હું શું લેવા રાખું, અગાઉથી છે ને આ સેન્સોડાઇન કંપનીના છે ને મને બહુ ગમે, એટલે મેં જો બ્રશ એ મૂકી દીધા સાઈડમાં. પછી આ એક વોચ છે ક્વાર્ટ્સ કંપનીની. પછી બે કડા છે, એક દ્વારકાથી લીધું હતું ને એક મહુવાથી લીધું હતું. પછી આ ઉજ્જૈનની માળા છે, ઉજ્જૈન ગયો હતો ને ત્યારે અમે બધા ભાઈ લીધી, પણ આમાંલી છે ને નાની થઈ ગઈ છે ને એક બે પરા ખરી ગયા છે. અને આ છે ચાર્જરનું ઘડિયાળ. આવું બધું છે ને મારી પાસે તમને બહુ જોવા મળશે. પછી આ સનસ્ક્રીન હતું. પછી આમાં બે પેન છે. જો આવું બધું તો રખડતું જ હોય મારી પાસે. આ એક યુએનડાઈના બર્ડ્સ છે, આ એક નોઇઝના બર્ડ છે. હું બર્ડ્સ વધારે આમ ગણો ને તો 70-75% યુઝ કરું, એટલે મારી પાસે બર્ડ્સ હશે જ તે. પણ આમાં એક બર્ડ ચાલે છે ને એક નીકળતું, એટલે ટૂંકમાં છે બે, પણ આમ જો આમાં એક હાલે છે ને એક નથી હાલતું એવું છે. આમાં એક જ છે, એક રસ્તામાં જતા ને એક પડી ગયું હતું જો, પણ આ હાલે છે જી, સારી કન્ડિશનમાં છે. પછી આ છે ને રુદ્રાક્ષની માળા છે, પણ આપણે હાકીએ છીએ તો વાંધો નહીં, હું તો પહેરું છું. ને બીજી માળા છે ને જે એ હાથમાં પહેરેલી છે, જો બે બે માળા છે. એ આ એક ચેન હતો, ખોટો જો, સાચો નથી, તમે બધા સાચું નહીં લગાડતા, આ ખોટો ચેન છે. એ કોણે તોડી નાખ્યો હતો? કાવ્યા એ કે એણે તોડી નાખ્યો હતો. આ એક માસ્ક છે, પછી આ કેબલ પ્રોટેક્ટર, આ પછી ઇયરબડ તો એમને પડ્યું. બાકીની બધી આ કેબલ છે. પછી આ છે ને વધારાના એક્સ્ટ્રા વાયર છે, આ છે ને સ્પ્રિંગ વાળો વાયર છે, આમ જો સ્ટ્રેચેબલ આવે ને એ. પછી ત્રણ જાતના બેલ્ટ છે. પછી આ મોજા છે, આ મોજા આટલા બધા શું કરવા મારે, એટલું કંઈક છે. અને પછી આ તમને બધાને થતું છે આ શું છે, આ વસ્તુ એવી છે ને ભાઈ, આના અંદર છે ને પાણી ભરીને તમારે ફ્રીઝરમાં મૂકી દેવાનું, અને પછી આઈસ પેક કહેવાય ને, જે ફેશિયલ કરે, આ છોકરાઓનો ફેશિયલ આવ્યો, એટલે આપણે આઈસ પેક કરવા હાટું લીધું હતું. ને આ ઇયરફોન છે, બાકી જ બધું આવી ગયું. ના તમને બધાને થતું હોય છે બોટલમાં શું છે, પણ આ છે ને ભાઈ ગૌમૂત્ર છે, ભાઈબંધ હાટું લીધું હતું, પણ હજી બસ આવે ન આવે એની વાટ જોઈ જોઈને છે ને એમને ઘરે પડ્યું નું પડ્યું રહ્યું છે. તો એ આવે એટલે મારે મોકલાવાનું છે. અને આ ઘડિયાળ કોની છે? મને લગભગ કાવ્યાબેનની લાગે છે, કાવ્યાબેન અમારા ખાના મૂકી દીધી હશે, ભલે પડી. અને આ રૂમાલ છે, જાતા હોય ને આપણે તો ધૂળ બૂળ ન આવે એ માટે. ને બાકી તો જો ભાઈ એટલું બધું કંઈક છે, તો અમારે ગોઠવવાનું પાછું ચાલુ કરી દેવું પડશે. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો, ત્યાં લગી હું બધું ગોઠવી નાખું. તો ભાઈ શૂટ કરતી વખતે પંખો બંધ રાખવો પડે. અને અરે ભાઈ ગરમી એટલી થાય ને તમે વાત જાજો. અત્યારે જો કે આ બધું ગોઠવતો હતો તો ઘડીક પંખો ચાલુ કર્યો અને અત્યારે પાછો બંધ કરી દીધો છે, કારણ કે ભાઈ શૂટ કરવું પડે, એમાં જ કાંઈ હાલે નહીં. તમને બધાને વાયનો અવાજ, બેકગ્રાઉન્ડનો અવાજ ન સંભળાય એટલા માટે પંખો શૂટ કરવો એટલે બંધ કરવો પડે. ને જો ભાઈ આખો ખુલી ગયો છે ટી શર્ટ મારો. ને બાકી જો તમારા ભાઈએ છે ને ગોઠવી દીધું છે મસ્ત મજાનું ખાનું. જો અહીંયા બધી વસ્તુ મૂકી દીધી છે. ને અહીંયા જો બ્રશ, કવર, પછી બે એરબડ, પછી એમાં માસ્ક હતું એ, રુદ્રાક્ષની માળા, ચેન, અહીંયા સ્પ્રે, પછી અહીંયા બે સ્પ્રે, પછી અહીંયા ચાર્જિંગ કેબલ ને એવું બધું, મોજા ને બધું અહીંયા ગોઠવી દીધું છે. તો કેવું મસ્ત મજાનું લાગે છે યાર. તો કલાકની મહેનત છે ટોટલ, કલાકની મહેનત બધું થઈને ગણો ને તો કલાક થઈ જાય મારે આ બધું સાફ કરતા. અને ભાઈ આજ માટે આટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલ સીધા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જાજો. Bye bye.